તો સરકારી એસટી બસમાં તમે કરેલી ટિકિટ બુકિંગ હોય અને કોઈને કોઈ કારણોસર તમારે ટિકિટ રદ કરવાની હોય તો સૌપ્રથમ તમારે એ એપ્લિકેશન ઓપન કરી લેવાની રહેશે. આ એપ્લિકેશન જે GSRTC ની જે એપ્લિકેશન છે, તો એમાંથી તમે ટિકિટ પણ રદ કરી શકો છો. તો સૌપ્રથમ તમારે ઓપન કરશો એટલે તમારે અહીંયા લેંગ્વેજ સિલેક્ટ કરવાની રહેશે. તો આપણે ગુજરાતી લેંગ્વેજ સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી તમારે અહીંયા ઘણા બધા ઓપ્શન આવશે અને એમાંનો એક ઓપ્શન છે ઉપરથી સેકન્ડ નંબરનું, ટિકિટ રદ કરો, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. હવે એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અમુક આ વિગતો જે છે એ ભરવાની છે. શું વિગતો ભરવાની છે? તો સૌપ્રથમ તમારે પીએનઆર નંબર, જે તમારે કન્ફર્મ મેસેજ આવ્યો હોય તમારા મોબાઈલમાં તો એમાં પીએનઆર નંબર હશે, તો એ નંબર ટાઈપ કરવાનો રહેશે. ઈમેલ આઈડી છે તમે ટાઈપ કરી હશે તો એ મોબાઈલ નંબર તમે જે રજિસ્ટર્ડ કરેલો હશે તો એ ટાઈપ કરવાનો રહેશે. અને ત્યાર પછી તમારે ટ્રાન્ઝેક્શન પાસવર્ડ, હવે આ બધી વસ્તુ તો હશે પરંતુ ટ્રાન્ઝેક્શન પાસવર્ડ તમારે ક્યાંથી મેળવો તો એ પણ હું તમને જણાવું છું. જે તમને કન્ફર્મ મેસેજ મળ્યો હોય તમારા મોબાઈલની અંદર, એમાં જ તમારો ટ્રાન્ઝેક્શન પાસવર્ડ પણ હોય છે, તો ત્યાંથી તમારે કોપી કરીને અહીંયા પેસ્ટ કરવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો પાસ કરીને છે, નાઇન ટુ સી કરીને છે, તો આટલો પાસવર્ડ છે એ તમારે ત્યાં તમારે પેસ્ટ કરવાનો છે. અથવા તો તમારા મોબાઈલથી જો મેસેજ ના આવ્યો હોય તો અહીંયા તમે એપમાં જઈને તમને ત્રણ ટપકા એના ઉપર આપણે ક્લિક કરવું છો અને ત્યાર પછી તમારે અહીંયા ટ્રાન્ઝેક્શન પાસવર્ડ ફરીથી મેળવો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંયા પીએનઆર નંબર ઉપર ક્લિક કરવાનું છે, અહીંયા ટાઈપ કરી અને અહીંયા પાસવર્ડ ફરીથી મેળવો એના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક મેસેજ સેન્ડ થઈ જશે. એ મેસેજની તમારે ફક્ત કોપી કરી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો આ કોપી કરી લીધી અને ત્યાર પછી ફરીથી એક વખત તમારે ટિકિટ રદ કરો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા ટિકિટ રદ કરો, અહીંયા પાસવર્ડ આપણે પેસ્ટ કરી દઈએ અને અહીંયા પીએનઆર નંબર અને email I D mobile number type કરી અને અહીંયા સબમિટ કરો એના ઉપર આપણે ક્લિક કરીશું. ત્યાર પછી આ પ્રમાણે ઇન્ટરફેસ છે, રદ સારાંશ કરીને છે, તો અહીંયા આપણે રાઇટ ક્લિક કરી લઈશું અને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી લઈશું આપણે. તો થોડી જ વારની અંદર આપણે રદ કરવાની પુષ્ટિ કરો એના ઉપર આપણે ક્લિક કરીશું, બરાબર. પણ એના પહેલાં લગભગ આપણે અહીંયા ઈમેલ આઈડીને મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. તો અહીં ઈમેલ આઈડીને મોબાઈલ નંબર ટાઈપ કરીને અહીંયા રદ કરવાની પુષ્ટિ કરો એના ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો અહીં ટિકિટ રદ કરવામાં આવી છે, બરાબર. રકમ સાત કાર્યવાહી દિવસની અંદર ખાતામાં જમા થઈ જશે, પરંતુ એના પચીસ ટકા કપાશે, તમારા જે પણ હશે તો એના પચીસ ટકા ચાર્જ ચાર્જિસ કપાશે અને સાત દિવસ પણ ન થાય પરંતુ ચોવીસ કલાક બે દિવસની અંદર તમારા પૈસા જે છે એ જમા થઈ જશે. તો આ પ્રમાણે તમે ટિકિટ રદ કરી શકો છો, બુકિંગ કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.